બેભાન થઈ ગયા તો તમને ખબર હતી કે આપણે સીપીઆર કઈ રીતે આપવા, બરાબર? એની તમારા પાસે થોડી માહિતી હતી, થોડા ઘણી, બરાબર? તો આપણે એને સીપીઆર આપવાના હોય એની પહેલાં આપણે એને ચેક કરીશું તો પેશન્ટ શ્વાસ લેશે કે નહીં એ ચેક કરવાના હોય. જો એના શ્વાસ બંધ હોય પછી અહીંયા આવે કેરોટીડ પલ્સ.
પાલનપુર મેડિકલમાં હતી, મેડિકલમાં પાલનપુર તાલીમ હતી.
હા, હતી ને, બરાબર? કે અહીંયા આવે છે કેરોટીડ પલ્સ, કઈ કહેવાય કેરોટીડ આર્ટરી, કે એ ચાલુ છે કે બંધ. તમે સીઆઈડી જોવો ને બધા, તો પેલો દયા આવે છે ને અહીંયા ચેક કરે ને કે કુછ નહીં એ આવું બોલે છે ને, બરાબર?
આપણે આપણે જોવે.
તો એવી રીતે આ જોવા નહીં, જો ના મળે તો પછી આપણે એને સીપીઆર આપવાના હોય, દબાણ આપવાનું હોય, બરાબર? છાતી પર દબાણ જે કહેવામાં આવે. તો સીપીઆર આપવા માટે શું કરવાનું હોય છે કે જો આ જે વચ્ચેલું હાડકું જે કહેવાય, આ છાતીના બે ભાગ પડે, વચ્ચે એક હાડકું હોય, એ હાડકું જે છે એને શું કહેવાય? સ્ટર્નમ બોન. કયું બોન? સ્ટર્નમ બોન.
એ બો એસના નનુડા મેલે.
સ્ટર્નમ બોન કહેવાય કે એ હાડકા ઉપર બંને હાથ આવી રીતે ભેગા કરવાના હોય અને આમ દબાણ આપવાનું હોય, બરાબર?
એ
જ્યારે તમે દબાણ આપો એટલે કે ત્રીસ દબાણ આપવાના. કેટલા? ત્રીસ દબાણ. ત્રીસ દબાણ આપ્યા પછી પેશન્ટને શું કરવાનું હોય છે કે એના શ્વાસોશ્વાસ ચેક કરવાના અને બે શ્વાસ આપવાના. જો તમારું કોઈ ઘરનું હોય કે એવું કંઈ હોય તો તમે મોઢાથી શ્વાસ આપી શકો છો, પણ કોઈ બહારનું હોય તો તમે શ્વાસ ના આપી શકો. એટલે તમે જ્યારે તમે પેશન્ટ આવું કોઈ જુઓ કે બેભાન થઈ